લિંબાયતમાં રૂપિયા 2000ની રોકડની લૂંટ ચલાવનાર ટપોરીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો છે. લિંબાયત સરકારી મરાઠી સ્કૂલ પાસે દહીં હાંડીના પ્રોગ્રામ વખતે રિક્ષા ચાલક સાથે ઝઘડો નહીં કરવા જણાવતા મિસ્ત્રી કામ કરતા યુવકને સમાધાનના બહાને ગલીમાં લઈ જઈ હજારની રોકડ લૂંટી લેનાર ટપોરીની લિંબાયત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. લિંબાયત પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સંજયનગર સર્કલ પાસે આસ્તિકનગર 1માં રહેતો યુવક છૂટક મિસ્ત્રી કામ કરે છે. ગત 28ની બપોરે 12:30 વાગ્યાના અરસામાં રામ મંદિરની ગલીમાં આવેલી સરકારી મરાઠી સ્કૂલ પાસે ચાલતા દહીં હાંડીના પ્રોગ્રામ જોવા ગયો હતો. તે વખતે સ્થાનિક ટપોરીઓએ ઝઘડો કર્યો હતો, જેથી તેને ઝઘડો કરવાની ના પાડી હતી. દરમિયાન ફરિયાદી યુવક ચાલ્યા ગયા હતા. આરોપી દ્વારા "તું સબકી બહોત તરફદારી કરતા હૈ" એ કહી સમાધાનના બહાને બાજુમાં આવેલી ગલીમાં લઈ ગયો હતો અને હાથ ખર્ચ માટે મિસ્ત્રીના ખિસ્સામાં રહેલા 2000ની રોકડ લૂંટી રફુચક્કર થઈ ગયો હતો. જે મામલે લિંબાયત પોલીસ મથકમાં ટપોરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ સંદર્ભે પોલીસે ટપોરીની ગણતરીના દિવસોમાં જ ધરપકડ કરી લીધી છે.